એક સમયે ગુજરાતમાં ભૂપત નામના બહારવટિયાની હાકધાક વાગતી હતી. ભૂપતની ટુકડીના મુખ્ય સાગરીતોની વાત કરીએ તો એમાં સૌપ્રથમ બરવાળા બાવીસીના ગુર્જર રાજપૂત ભૂપતસિંહ મેરુજી બુબ એટલે વીર ભૂપત પોતે, બરવાળા બાવીસીના સોરઠિયા આહિર દેવાયત જેઠાભાઈ ભુવા, બરવાળા બાવીસીના કાઠી લખુ જૈતાભાઈ માંજરિયા, ખાચરિયાના કાઠી કાળુ રાવત વાંક, વવાણિયાના ક્ષત્રિય બચુભા લધુભા ઉર્ફે અગરસિંહ, બરવાળા બાવીસીના કાઠી રામભાઈ જીવાભાઈ બસિયા, નાજાપુરના મછોયા આહિર રાણા ભગવાનભાઈ ડાંગર, ખસના કાઠી દેવાયત મુળુભાઈ ખાચર, ચાવંડના સોરઠિયા આહિર ભગુ બેચરભાઈ ડેર, સુંદરિયાણીના ક્ષત્રિય ગંભીરસિંહ અજુભા ગોહિલ, ઢોકળવાના તળપદા કોળી માવજી ભાણાભાઈ મકવાણા, વાગડના આહિર વશરામ કાળાભાઈ અને રવના કોળી ઉકાભાઈ વીરાભાઈ. આમ ભૂપતની ટોળીમાં એકને વધે એક એવા તેર ખમીરવંતા પુરુષોનો સમાવેશ થતો હતો.